હેલો મિત્રો, કેમ છે બધાને? આજના બ્લોગમાં તમે બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે મારું નામ છે પ્રથમ. આને તો ઓળખતા જ હશો ગધેડાને.
અરે મસ્ત નહીં, કોઈ ખાઈ નહીં કે એવી.
જો જો ચમચામાં ખાય છે, ચમચી નો મેળી ચમચામાં ખાય છે. હવે જો જો હવે રકાબી હાથની રકાબી નો હાથમાં ખાય છે.
અરે એક એક ચમચામાં ચા.
चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છે બધાને? આજના બ્લોગમાં તમે બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે છે મારા દાદીની પૈચા. આજે ને પહેલો દિવસ હતો અને આજે સાંજે હે ને બેન ને સાંબાની ખીચડી બનાવી છે. એક તો એને આવડ એક તો એને એને આવડતી નથી,
क्या बोलती तू?
એની બનાવે. હવે જોઈએ કેવી એ બને છે નહીં.
જેમાં મીઠું વધારે પડી ગયું.
सही बात है।
બેનની આવી બેજતી કરો.
गजब बेइज्जती है।
તારું નામ શું છે?
રિંકલબેન રસોઈયા. રિંકલબેન રસોઈયા નામ છે એમનું. રસોઈનો કોઈ ઓર્ડર દેવો હોય તો એનો નંબર નીચે આપી દઉં, લઈ લેજો.
મારું નામ છે પ્રથમ. આને તો ઓળખતા જ હશો ગધેડાને. આ છે.
અહીંયા આમો કર, તારી વાત નથી કરતો, તારી વાત નથી કરતો.
તમે આને તો ઓળખતા હશો, મારા મોટા બાપાની છોકરી જે રીલ્સમાં એકવાર આવી ગઈ છે એકથી બે વાર. આ મારા મોટા બાબુ જાદુ બનાવી જા મેં તો બેન. આ જો અત્યારે એને
મરચાં કોથરી નથી તૂટતી એટલે મરચાં કોથરી તોડવાની ટ્રાય કરે છે. જોઈ તૂટે.
તૂટી ગઈ.
બે તમે એના માટે ઇનામ મળશે સો રૂપિયા.
Thanks. Love you. Forever.
તમે આ બધા નોટા દેશો મારા પપ્પાને. આ છે મારા પપ્પાના મામી. આ મારા ભાઈ. એમાં હી આ આ બે જો ટાબરિયાઓ બે ફોનમાં બેઠા અત્યારે. હજી એક મારી બેન હે.
એ અત્યારે ને ખેરુની છૂટી જ છે હો. તો એનો હોય ને ઉઠાવી નથી, મજા નથી ઉઠાવી નથી. હાલે ગઢી હેરાન કરતી. આ મારા માસી થાય એન બાબુ થાય. હાલો ઓલી ખીચડી તો જોઈ કેવી બની હે. આ બેન, ખીચડી કેવી બની?
મસ્ત.
અરે મસ્ત નહીં, કોઈ ખાઈ નહીં કે એવી.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
મીઠું વધારે. હા, અલે.
બેન, સોરી, બધા ખાયા કે ને એવી બનાવજો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
જ બનશે.
શું કેશો?
લાલ કલર ને લીલો કલર આવો છે.
લીલો જ આવશે.
તો ભાઈ, ફૂડ કલર નાખી દે, ફૂડ કલર.
હાલે.
પેટમાં તો નહીં દુખ્યો કે? પેટમાં નહીં દુખ્યો કે?
છે મારા ભાભી.
એક અંદર વયા ગયા, એક અંદર વયા ગયા.
આ હે ને બધી મારી ધ્યાન રાખે. હું શું કરું, હું ક્યાં જાઉં, બધી ધ્યાન રાખે. આ હે ને હે એવી.
હું એ નનકી બેન છું, હું એ નનકી બેન છું.
છાનું મુની બે માંથી બે વાળા મોટી હોય ને નનકી બેન કરે.
કાંઈ નહીં.
એ મોકલવાના ના હોય, યુટ્યુબ આઈડીમાં આવી જ જાય.
તું મારી બેન નહીં?
હે?
મારી બેન નહીં?
ના, તું તમને મને કહેતી તું મારી બેન નથી ને.
બેન આવી મોટી.
આ છે મારી મોટી બેન. બેન, તમે આટલું બધું પાણી નાખી દીધું હે, તમને લાગશે સારી બનશે?
इसकी गारंटी मैं नहीं दे सकता।
હવે જોજે, બનાવતા આવડતી ને તો જ બનાવજે હો.
અરે આવડે જ છે.
મને લખ નથી લાગતું તને આવડે. મને નથી લાગતું કે તને આવડે બનાવતા.
બેન, થોડી સારી બનાવજે હો, ખાઈએ કેવી.
આ રે.
બનાવતા આવડે છે ને? હજી એક વાર પૂછું છું.
અરે આવડે જ છે.
અરે બનાવતા આવડતું હોય ને, એક વાર, બે વાર ને ત્રણ વાર જાય, હજી બોલજે, આવડે?
એકસો ને વીસ ટકા આવડે જ છે.
સારું તો. જો જો આ ચાખે, જો આ ચાખે હે.
ઘરી કામ લઈ જાય એટલે હું ચાખી લઉં.
એ ચાખવાનું નથી.
ચાખવાનું.
ચાખું તો પડે ને.
આ રસોઈયાને નો ચાખવાનું.
જો મોટી બેન ઉઠીને આવી.
ઉઠી ઉઠીને હાયલા આવ્યા.
જો મોટી બેન આવી ઉઠી.
લીધો.
જો ઓલી મોટી બેન બેટી.
દેખાય દેખાય.
હા.
એ તું હું તે તારા ભાગ આવી ગયો.
આ એને
ચાખે.
તમારા દાંત કાઢવાનું થાય અમુકનું આમાં.
જો જો ચમચામાં ખાય છે, ચમચી નો મેળી ચમચામાં ખાય છે હવે. જો જો હવે રકાબી હાથની રકાબી નો મેળી હાથમાં ખાય છે.
આ હે ને બપોરની હોઈ ગઈ હતી, અત્યારે ઉઠીને આવી.
હવે જો આ મીઠું નાખે, જો મીઠું ઓછું થયું, મીઠું નાખે છે.
બેન, મીઠું વધારે નાખી દેતી, ખારી કોઈ નહીં ખાઈ.
હા બોલ, હવે પાછું બોલ.
આ બેન એ બહુ શર્મિલી, બહુ એટલે બહુ જોઈ લ્યો.
આવગલી.
છે આનો
મારો ભાઈ કૂતરો.
હવે જોઈ લો, બ્લોકમાં પોતાની પોતાની જાતે જ બેસતી, પોતાની હાથે જ બેસતી કરે એ.
એ બંધ ને એક ડબલ પાડી દે ને ઓ જોજે.
कुछ कह मत दियो, चुपचाप बैठ जा।
મીઠું નાખે, ખટોને મીઠું નાખે ખાયું, બીજી આ પાછું મીઠું નાખતા જશે. હવે બાકી ખારી જ છે, પાકામ પાકી. ચાર થી પાંચ વાર મીઠું નાખ્યું, હજી એને મોડી લાગે. એટલે એનામાં એવું છે, જે મીઠું મીઠા નાખે છે એના મીઠાઈ ટાઈમ છે. સાચું?
बात तो सही है।
હા, એ સાચું.
અરે એક એક ચમચામાં ચાખું.
કે મીઠું ઓછું હોય.
હા, મારો વાઘ આયો ભાઈ, વાઘ. અય બેન, ખીચડી હારી બનાવજો.
અરે મસ્ત.
એક નંબરની બનાવશે, કોઈ ખાય નહીં કેવી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
મારો નનકો ભાઈ એ હે ને બહુ તોફાની એટલો હે ને, ઝાડે ઝાડે લટકતો હોય ને તો એવો તોફાની ન લાગે, એવો તોફાની.
અરે હમણાં-
અને ખિસકોલી.
હા.
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
જેમ બે આગળ બે દાંત દેખાતા હોય. હા.
આ મારો ભત્રીજો.
હું એની ફાઈ.
તો ભત્રીજા લઈને ભાઈ.
હવે જાઉં ને આમાં.
અને સાચી વાત કહું, અને મારા બેન હે ને ફોનમાં રેસીપી જોતી હતી, હાચન હાચન જોતી હતી ને તો દાંત કાઢ જોતી હતી. કે સૂકી ભાજી, ચેવડો, સામાન્ય ખીચડી, આઈ ખીર. આ મારા મામા, આ મારા મોટા બાપુ, ઓલી કો ટવી બે ભાઈ, એ મારા પપ્પાના મામા. આપણે જમવા બેસી ગયા છે. આ બ્લોગને એન્ડ કરી દઈ. એટલા માટે લખી દેજો કોમેન્ટમાં, રિંકલબેનનું સારું જમવાનું હોય સારું લખજો, રિંકલબેનનું ખરાબ જમવાનું હોય તો ખરાબ લખજો. મેં તમને કમેન્ટમાં કીધું હતું માનસીબેન હું લખવાનું એ લખી દેજો. ઓકે, તા માટે બાય.